હાલો.
હાલો હાલો, કોણ બોલે?
હાલો, કિશન બોલું.
કિશન બોલે?
હા.
ક્યાં રવિ?
રવિ ક્યાં મને નથી ખબર ભાઈ.
તો રવિ યાર વાત કરાવો.
તમે કોણ બોલો ભાઈ?
હું ધ્રુવરાજસિંહ વાત કરું.
કેવા?
ધ્રુવરાજસિંહ.
ધ્રુવરાજસિંહ.
હમ.
બોલો ને, શું કામ હતું?
એની ઓલી બાવીસ પેટી વાળી મેટર છે ને?
કઈ બે મેટલ?
બાવીસ પેટી વાળી.
એટલે મને કોઈ જાતની કઈ ખબર નથી.
ક્યાં હતા તમે?
હું તો અહીંયા જે મારીએ હો.
જ્યાં મળી.
હા.
તમે શું થાવ એના?
અમારો ભાઈ છે, બોલો ને.
ભાઈ છે એમ ને?
હા.
હા, તો તમે ક્યારે રૂબરૂ મળો છો?
રૂબરૂ હમણાં ફોન કરું તો તમને.
હા, તો કઈ વાંધો નહીં હો, ફોન કરો.
હાલો. હાલો.
હેલો, કોણ બોલો?
હા બોલો. ધ્રુવરાજસિંહ વાત કરું. કોણ વાત કરે?
હા, રવિ ક્યાં છે?
રવિ ઘરે મોકલી દીધો એને.
ક્યાં, કઈ જગ્યાએ છે?
સાયબર ક્રાઇમે ફોન કરી લ્યો રવિને.
સાયબર ક્રાઇમે?
હમ, જામનગર રોડ ઉપર.
એટલે કોને કોને મળવાનું કીધું ત્યાં?
રવિને ત્યાંથી છૂટો કરી દીધો હે.
હા હા.
એટલે હવે તમે રવિ હારે વાત કરી લેજો.
એટલે ધ્રુવરાજસિંહ, એટલે તમે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાંથી બોલો?
હા, ત્યાંથી જ વાત કરું. હમણાં આવ્યા હતા ને તમે?
ભક્તિનગર પોલીસ. હેલો, ભક્તિનગર પોલીસ સ્ટેશનથી બોલું, પીએસઆઈ વીએલ રાઠોડ.
હા બોલો. હા સાહેબ બોલો ને.
હા, કોણ તમે બોલો છો?
હું રાજદીપસિંહ ભાઈ બોલું.
અરે નામ જો ને.
હા.
એટલે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એટલે હું સાયબર ક્રાઇમમાં છો તમે?
ના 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 ના, હું ભક્તિનગરમાં રાજદીપસિંહ ને નાનો ભાઈ બોલું.
તો એમ નહીં, તો તમે એમ કહો ને હું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન એને મોકલ્યા છે.
અરે ત્યાંથી એને રવાના કરી દીધા.
એને રવિને લઈને અહીંયા પોલીસ સ્ટેશન આવો ભાઈ. હો.
રવિને તો ત્યાંથી રવાના કરી દીધા પોલીસ સ્ટેશન.
અરે રવિના જ્યાં રવાના કર્યો, જ્યાંથી ઉપાડ્યો છે ને ત્યાં પાછો મૂકો. હાલો, આવો, એને લઈને અહીંયા આવો.
હા.